નમસ્કાર, આપ જોઈ રહ્યા છો prakopnews. આજના મુખ્ય સમાચાર. બાપુનગર વિધાનસભાના ધારાસભ્ય દિનેશ કુશવાના જનસંપર્ક કાર્યાલયની બહાર ભરાયા ઢીંચણ સમા પાણી. સરસપુર વિસ્તારમાં તંત્રની પ્રીમોન્સૂન કામગીરીના દાવાઓ બની રહ્યા છે માત્ર કાગળ પરના આંકડા. વિસ્તારવાસીઓએ ભારે વરસાદ બાદ રસ્તા પર ઘૂંટણ સુધી પાણીના ભરાવ સામે ગુસ્સો વ્યક્ત કર્યો છે. સ્થળ પર હાજર અમારા પ્રતિનિધિ પ્રવીણસિંહ ઠાકોર અનુસાર, આ વિસ્તાર દર વર્ષે આવું જ દુઃખદ દૃશ્ય વેઠે છે, છતાં સમસ્યાનું મૌલિક નિવારણ હજુ સુધી થયું નથી. વિશેષ વાત એ છે કે આ વિસ્તાર સ્થાનિક ધારાસભ્યના કાર્યાલયની બાજુમાં હોવા છતાં તંત્ર સુસ્ત દેખાય છે. અહીં સવાલ ઊભો થાય છે કે જ્યારે જનસંપર્ક કાર્યાલય પાસે આવા દૃશ્ય હોય તો અંતરિયાળ વિસ્તારોનું શું? Reporting by Pravin Thakor, Saraspur.